નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉમરા ગામની અંદર આવ્યા છીએ અને આજે આપણે અહીંયા ડીલર મિટિંગનું આયોજન કરેલું છે અને Patidar seeds private limited વતી આજે અમે ભીંડાના ક્રોપની અંદર અમારા ગુજરાતના તમામ વેપારીઓને અહીંયા ઇન્વાઇટ કર્યા છે અને ખાસ કરીને ફિલ્ડ ઉપર એટલા માટે કે આજે જાતે નિહાળી શકે અને આવનારા દિવસોની અંદર અવનવા ભીંડાની અંદર જે નવી નવી વેરાયટીઓના સંશોધન થાય છે એ આપણે ખેડૂતોને આપી અને સારું ઉત્પાદન લઈ શકે અને સારા બજાર ભાવ લઈ શકે. તો આજે આપણી સાથે ખેડૂત જોડાયેલા છે રસિકભાઈ અને ડીલર મિત્રો બી આપણી સાથે છે. તો રસિકભાઈ, પાટીદાર ફિંગરની અંદર તમને બીજા કરતાં શું ખાસિયત શું લાગી?
બીજા કરતાં એવું છે કે ફળમાં ફળમાં બી વધારો છે બીજા કરતાં.
હા, ઓકે ઓકે,
પછી વાંકા કે આમ તેમ જે ખરાબ થતા છે એના એના બી એમ તેમ ખરાબ જેવું નથી લાગે, વળતું નથી, વળે નહીં, સીધી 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 રહે છે.
બરાબર, વળતું નથી બને ત્યાં સુધી સિંગુ ઓકે સીધી રહે છે, બરાબર બરાબર.
હા,
અને બીજા કરતાં ઉત્પાદન બી સારું છે,
ઉત્પાદન બી સારું, છોડ બી સારો છે, એનો મજબૂતાઈ.
બરાબર બરાબર છે. તો આજે આપણે જોઈ શકીએ છીએ ભીંડાનું આખું ફિલ્ડ ઊભું છે અહીંયા પાટીદાર ફિંગરનું, અને જે કહી શકાય કે આજે અધર વેરાયટીઓ કરતાં આની અંદર શું ગુણવત્તા છે, તો કે ભાઈ ખાસ તો એ છે કે આની અંદર finger વધારે થાય છે અને સેકન્ડ નંબર ઉપર આ સિંગો વળતી નથી, જેથી કરીને બજાર ભાવ ખેડૂતોને સારા રહે છે અને ઉત્પાદન બી સારું આવે છે.